હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાના છે હેલ્ધી લડ્ડુ. અહીંયા દિવાળી માટે બનાવું છું. દિવાળીના અંદર તમારે લડ્ડુ બનાવવાના. આ લડ્ડુના અંદર આપણે નથી ખાંડ નાખવાની, નથી ગોળ નાખવાનો, નથી ખજૂર નાખવાની. બહુ સરસ મજાના આપણે લડ્ડુ બનાવી અને રેડી કરવાના છે. અખરોટના હું ઝીણા કટકા કરી દઈશ, બદામના કટકા કરવાના છે, કાજુના કટકા કરવાના છે, દ્રાક્ષ છે, અંજીર પણ કટકા કરી લેવાના છે. આ પમ્પકિન સીડ છે. હું બધું કટ કર્યા પછી અગાડી કેવી રીતે બનાવું એ વિડીયો તમારી જોડે મેં બધું જ કટ કરીને રેડી કરી દીધું છે. થોડા મેં કાજુનો પાવડર કરી લીધો છે, અડધી વાટકી કાજુનો પાવડર કરી લીધો છે. આપણે સમાર્યા પણ છે અને પાવડર પણ કર્યો છે. હવે આ પાવડર સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે અંજીર લેવાના છે. તમે પલાળી બી કરી શકો છો, પણ લાંબા ટાઈમ માટે પલાળેલા અંજીર કરતી આ સરસ રહેશે. હવે આપણે અંદર દ્રાક્ષ નાખી દેવાની છે. દ્રાક્ષ અને અંજીર બંને પીસી લેવાના છે. મસ્ત પીસી અને મેં રેડી કરી દીધું છે. કઢાઈના અંદર આપણે દેશી ઘી નાખવાનું છે. મોટી 2 ચમચી એટલું ઘી લીધું છે આપણે. સૌથી પહેલાં બદામ કટ કરી નાખું છું, કાજુ, અખરોટ, પમ્પકિન સીડ, એના અંદર થોડી વાર મસ્ત મજાના નટને શેકી લેવાના છે. મિત્રો, હું તહેવાર માટે બનાવું છું, પણ શિયાળા માટે પણ આ લડ્ડુ બહુ જ સરસ રહેશે. હું લડ્ડુનો જ શેપ આપવાની છું, તો આ મનપસંદ શેપ તમે આપી શકો છો, પણ લડ્ડુનો શેપ બહુ જ સરસ લાગે છે. એટલે આપણે નાના નાના મિની લડ્ડુ બનાવવાના છે, પણ કેવી રીતે બનાવવાના છે પૂરો વિડીયો શેર કરીશ તમારા જોડે. આપણે ગોળનો ઉપયોગ નથી કર્યો, ખાંડનો નથી કર્યો, ખજૂરનો બી નથી કર્યો. અંજીર અને સૂકી દ્રાક્ષથી બનાવવાના છે. નટને સરસ મજાના સાંતળી લેવાના પહેલાં ઘીના અંદર. નટ મસ્ત મજાના ફૂલી ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. નટને આવી રીતે એક તપેલીના અંદર હું કાઢી લઈશ. પહેલાં ગેસ પાછો ચાલુ કરી દીધો છે અને હવે આપણે આ જે મિશ્રણ છે એ નાખી દેવાનું છે.
ગેસ ધીમો રાખવાનો. આ થોડી વાર આને સાતરી દઈશું આપણે. મસ્ત મજાનું સંજળાઈ ઘીના અંદર રેડી થઈ ગયું છે. થોડું ઠંડુ પડવા દેશું. 2 નંગ મેં ઇલાયચી કૂટીને લીધી છે, એ નાખું છું. આપણે કાજુનો પાવડર નાખવાનો છે, ટોપરાની છીણ નાખવાની છે, જે આપણા નટ તેના અંદર શેક્યા છે એ નાખી દઉં છું. બદામ, કાજુ, અખરોટ, પમ્પકિન સીડ જે બધું લીધું છે બધું નાખી દેવાનું છે. આ બધું મસ્ત મજાનું એના અંદર મિક્સ કરી દેવાનું છે. થોડું ગરમ હોય જ મિક્સ કરી દેવાનું. હાવ ઠંડુ પડી જશે તો પછી જલ્દી લડ્ડુ નહીં વરે. 100 મીઠાઈ ટક્કર મારે એવા સરસ મજાના આપણા લડ્ડુ બનાવી અને રેડી થઈ ગયા છે. આવી રીતના થોડું થોડું મિશ્રણ લેવાનું છે અને આવી રીતે થોડું ગરમ હોય ત્યારે જ આપણે આવી રીતે એને લડ્ડુનો શેપ આપી દેવાનો છે. ખાંડ નહીં, ગોળ નહીં, ખજૂર નહીં, તો બી આપણી મીઠાઈ મસ્ત રેડી થઈ ગઈ. સેમ વારસું આવા બધા મસ્ત આપણે રેડી થઈ ગઈ છે. કાચની ડીશ લીધી છે, એના અંદર હું સજાવી દઉં છું. મસ્ત મજાનું મેં સજાવી અને રેડી કરી દીધું છે. મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મને લાઈક કરજો અને તમારા પરિવાર માટે આ જરૂરથી બનાવજો. મિત્રો, હેપી દિવાળી, બહુ જ ખુશ રહો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.